ઑક્ટોબર મહિનામાં 7 રાશિઓ પર વરસશે માતા દુર્ગાની કૃપા, ધનથી ભરાઈ જશે તિજોરી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ઑક્ટોબર મહિનામાં આ 7 રાશિઓ કરોડપતિ બનવાના છે અને થશે. આ રાશિ ચિહ્નોના નસીબને જાગૃત કરો. દેવી દુર્ગાના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાં દરેક પ્રકારની ખુશીઓ આવવાની છે, જેના કારણે આ રાશિના લોકોના નિદ્રાધીન ભાગ્ય જાગી જશે. તો અમારા તમામ વહાલા મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો તમારા માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે સનાતન ધર્મમાં નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. તેમજ નવરાત્રિ વ્રત સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ માટે રાખવામાં આવે છે. મા દુર્ગાની આરાધના કરવાથી સાધકની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને જીવન અને કાર્યમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષે અશ્વિન મહિનાની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શારદીય નવરાત્રિનો પ્રારંભ 2 ઓક્ટોબરની મોડી રાત્રે 12.18 વાગ્યાથી થશે. 4 ઓક્ટોબરની સવાર 58 મિનિટ સુધી ચાલશે. આ વર્ષે શારદીય નવરાત્રિ 3 ઓક્ટોબર ગુરુવારથી શરૂ થશે અને 11મી ઓક્ટોબરે નવમીની ઉજવણી સાથે સમાપ્ત થશે. 12મી ઓક્ટોબરે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રિના પહેલા દિવસે કલશ સ્થાપના કરવામાં આવે છે અને આ વખતે કલશ સ્થાપનનો શુભ સમય 3 ઓક્ટોબરે સવારે 6:15થી 7:22 સુધીનો છે. આ પછી સવારે 11:46થી 12:33 સુધી અભિજીત મુહૂર્તમાં કલશ સ્થાપન પણ કરી શકાય છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં આ વખતે નવરાત્રિનો તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ વખતે શારદીય નવરાત્રિમાં માતા પાલખી પર સવાર થઈને આવવાના છે. મિત્રો, દેવી પુરાણમાં ગુરુવારે માતાની પાલખી પર સવારી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નવરાત્રિના શુક્રવારના દિવસે માતાની પાલખીની સવારી. શારદીય નવરાત્રિ દરમિયાન 9 દિવસ સુધી માતાના વિવિધ સ્વરૂપોની સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિ દરમિયાન દેવી માતાની પૂજા કરવાથી ભક્તોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. મિત્રો, જ્યોતિષની વાત માનીએ તો આ વર્ષે 7 રાશિના લોકો પર માતા દુર્ગાની કૃપા 9 દિવસ સુધી વરસે છે.
શારદીય નવરાત્રિ દરમિયાન પણ 7 રાશિના લોકોને થશે સૌથી વધુ ફાયદો. આવો જાણીએ આ 7 રાશિઓ વિશે જેમના જીવનમાં ખૂબ જ સારા સમાચાર આવવાના છે. તો બધા વહાલા મિત્રો, જો તમે પણ તે ઈચ્છો છો માતા રાનીના આશીર્વાદથી જો તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે તો આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય અંબે ગૌરી લખો, જેથી માતાના આશીર્વાદ તમારા પર રહે. નંબર 1, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોને વિશ્વની માતા ગૌરીના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, જેના કારણે હવે તમારા ભાગ્યના સિતારા ચમકવા જઈ રહ્યા છે. માતા ગૌરીની કૃપાથી હવે તમારું ભાગ્ય સુધરી રહ્યું છે. તમે ઘણા સમયથી પરેશાનીઓનો સામનો કરી રહ્યા હતા, પરંતુ હવે તમારી પરેશાનીઓ પણ સમાપ્ત થવા જઈ રહી છે. ઑક્ટોબર મહિનાના ત્રીજા દિવસે તમારા ભાગ્યમાં કેટલાક ફેરફારો આવવાનું શરૂ થશે. હા, વૃષભ રાશિના લોકો, જેના કારણે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. માતા ગૌરીના આગમનથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થવાનો છે, જેનાથી ધનસંપત્તિમાં અભૂતપૂર્વ વધારો થશે અને તમારા દરેક કાર્ય સિદ્ધ થતા જોવા મળશે. તે પણ જગતની માતાની કૃપાથી મા દુર્ગાનું વિશાળ સ્વરૂપ છે. વૃષભ રાશિના જાતકોને વેપાર ધંધામાં સફળતા મળશે. નોકરી કરનારાઓને પદો પર પ્રમોશન મળશે. જેઓ વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માગે છે તે લોકો માટે નોકરી મેળવવાની અને વિદેશમાં અભ્યાસ કરવાની સંભાવના છે. તે જ સમયે આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. જેઓ વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો. વૃષભ રાશિના લોકો પર માતા ગૌરીનો આશીર્વાદ છે, જેના કારણે વૃષભ રાશિના લોકો માટે માતા રાણીના શુભ આગમન સાથે તમારા તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓનો અંત આવવાનો છે. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ તમારા ઘરથી દૂર થઈ જશે. તમારા બાળકોને પણ માતા રાનીના આશીર્વાદ મળશે. જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમને તેમના સ્વાસ્થ્યમાં કેટલીક સમસ્યાઓ જોવા મળશે. પ્રાઇવેટ સેન્ટરમાં જઈને ડોક્ટરની સલાહ લઈ શકે છે. માતા રાનીના આશીર્વાદ આપ સૌ પર રહે. નંબર 2, વૃશ્ચિક રાશિ. અમે તમને બધા વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે વૃશ્ચિક રાશિના લોકો માટે નવરાત્રિ ઘણી રીતે ખાસ રહેવાની છે. હા મિત્રો, માતા રાનીની કૃપાથી તમને ભરપૂર મળશે તમારા જીવનસાથીનો ટેકો. ઉપરાંત જો તમારો કોઈ કેસ તમારી કોર્ટમાં ઘણા વર્ષોથી પેન્ડિંગ છે તો એ નિર્ણય પણ જગતની માતા માતા દુર્ગાની કૃપાથી તમારા પક્ષમાં આવવાનો છે, જો તમે ન્યાય સાથે છો તો. દોસ્તો, જે વ્યક્તિ લાંબા સમયથી નોકરી, વ્યવસાય અને શિક્ષણના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યો હતો સમય, તે સમસ્યાઓ પણ માતા દુર્ગાની કૃપાથી દૂર થઈ જશે. હવે તેનો અંત આવવાનો છે. આ નવરાત્રિ તમારા ઘરમાં અનેક પ્રકારની ખુશીઓ લઈને આવનાર છે. ભાગીદાર તમને કહો કે જે લોકો પણ વિદેશ જઈને પોતાના માટે એક નવું સ્ટેટસ હાંસલ કરવા ઈચ્છે છે, આ સમય તેમના માટે થોડો કષ્ટદાયક રહેશે. તમારે થોડી રાહ જોવી પડશે. મિત્રો, તમે ઘણા સમયથી ભાઈ બહેન વચ્ચે સમસ્યાનો સામનો કરી રહ્યા હતા, એટલે કે હવે સમાપ્ત થવાનું છે. માતા ચંદ્રઘંટાના આશીર્વાદ તમારા પર છે. ભાઈ બહેન વચ્ચે પ્રેમ વધશે. તમારા પરિવારમાં કોઈ શુભ વિધિ થવા જઈ રહી છે. તમે નવરાત્રિનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવાના છો. માતા દુર્ગાના આગમનની તૈયારી તમારા પરિવારમાં હલચલ સમાન છે. હા મિત્રો, પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો. માતાના આશીર્વાદ. વિશ્વ માતા દુર્ગા તમે પણ વિશેષ બની રહ્યા છો. નંબર 3, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવરાત્રિ તમારા માટે વરદાન સાબિત થવાની છે. હા મિત્રો, આ નવરાત્રિ પર જગતની માતા બ્રહ્મચારિણી માતાના આશીર્વાદ તમારા પર વરસવાના છે. તમારું અશુભ નસીબ પણ નવા રંગ લાવશે. તમે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. માતા બ્રહ્મચારિણીની કૃપાથી તમને રોજગારમાં જબરદસ્ત વધારો થવાનો છે. નવરાત્રિના 9 દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે અને વ્યાપારી દ્રષ્ટિએ તમને ધંધામાં પણ મોટો ફાયદો થવાનો છે. માતાની કૃપાથી તમે કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો અને અમે તમને જણાવીએ છીએ, આ નવરાત્રિમાં તમને તમારા પુત્ર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે, જે તમારા હૃદયને ખૂબ જ ખુશ કરશે. મિત્ર, તમે કોઈ શુભ કાર્ય માટે ક્યાંક પ્રવાસ પર પણ જઈ શકો છો. માતાના દર્શન કરવાની ઈચ્છા તમારામાં રહે છે. હા મિત્રો, આ સાથે જે લોકો વિદેશમાં કામ કરવાનું સપનું જોતા હોય છે અને તેના માટે સખત મહેનત કરતા હોય છે, તેઓ પણ સફળતા મેળવી શકે છે. વ્યાપાર ક્ષેત્રે તમને ઘણો ફાયદો પણ મળી શકે છે. મિત્રોની મદદથી તમે ઘણા પૈસા કમાઈ શકો છો અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પરંતુ બદલાતા હવામાનમાં થોડી સાવચેતી રાખવાની જરૂર છે. તમે શારીરિક સમસ્યાઓથી રાહત મેળવી શકો છો.
આ નવરાત્રિમાં માતા બ્રહ્મચારિણીના આશીર્વાદ ખાસ કરીને મેષ રાશિના લોકો પર તમારા પર પડી રહ્યા છે. નંબર 4, મીન. બધા મીન રાશિના લોકો માટે માતાએ તમારા માટે કેટલાક સારા સમાચાર મોકલ્યા છે. હા મિત્રો, આ તમારો દિવસ બદલી નાખશે. વિશ્વની માતા દુર્ગાના વિશાળ સ્વરૂપના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે હવે તમને લાંબા સમયથી ચાલી રહેલી તમારી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળશે અને તમે ઘણી પ્રગતિ પ્રાપ્ત કરશો. તમારા અંગત જીવનમાં તેમજ તમારા પરિવારમાં સારા નસીબ. માતા દુર્ગાની કૃપાથી તમારી બાકી રહેલી સમસ્યાઓનો પણ અંત આવશે. મિત્રો, શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલ વ્યક્તિને કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સમય આવે તે પહેલા તમે તે અવરોધોને સરળતાથી હલ કરી શકો છો. હા, મીન રાશિના લોકો, જો તમે લાંબા સમયથી નોકરીની શોધમાં છો, તો હવે તમને માતા રાનીના આશીર્વાદ મળવાના છે, જે તમને આપશે ઘણી બધી મદદ. તમને સારી રોજગાર મળવાની છે જેમાં તમે ઘણી પ્રગતિ કરશો અને તમને એવી રોજગાર મળવાની છે જેમાં તમે ઘણી પ્રગતિ કરશો અને નફો કમાઈ શકશો. જો આપણે કામ કરતા લોકોની વાત કરીએ તો તેમાં પ્રમોશનના ચાન્સ છે. આ નવરાત્રિ અને પગારમાં જબરદસ્ત વધારો થવાનો છે. મિત્રો, જે લોકો લાંબા સમયથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હતા, તેઓને હવે માતા દુર્ગાની કૃપાથી કોઈક સારા સમાચાર મળવા જઈ રહ્યા છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ મીન રાશિના લોકો માટે આશીર્વાદ આપનારી છે. વળી સ્વાસ્થ્યની વાત કરીએ તો વડીલોની તબિયત સુધરશે અને તમે તમારી માતાના કામમાં સક્રિયપણે ભાગ લેશો. મિત્રો, તમે અસહાય લોકોને પણ ઘણી મદદ કરશો, જેના કારણે તમને મીન રાશિવાળા લોકોનો પણ આશીર્વાદ મળશે, જો તમારા મનમાં તે હશે. જો તમારી કોઈ ઈચ્છા હોય તો તમે માતાના મંદિરે જઈ શકો છો. ફક્ત ચુનરી પહેરો અને દેવી માતાને લગાવો. તમારી વિનંતી આ નવરાત્રિમાં ચોક્કસપણે સ્વીકારવામાં આવશે. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. નંબર 5, મિથુન રાશિ. મિથુન રાશિવાળા જાટ, તમને જણાવી દઈએ કે નવરાત્રિ દરમિયાન તમને માતા કુષ્માંડાના આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, એવું કહેવાય છે કે જે પણ જાટને માતા કુષ્માંડાના આશીર્વાદ મળે છે, તેમનું જીવન સુખમય બની જાય છે. આ રાશિના જાતકો આર્થિક સમસ્યાઓનો અંત આવે અને માતા લક્ષ્મીનો વાસ થાય. હવે માતા કુષ્માંડાની કૃપાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવવાનો છે. આ નવરાત્રિમાં લોકો માટે પણ દિવસ સારો રહેશે. અર્ચના લગ્ન કરવા જઈ રહી છે. હવે માતા કુષ્માંડાની કૃપાથી તેની બધી પરેશાનીઓ સમાપ્ત થઈ રહી છે.
દોસ્તો, જો તમે ઘણા વર્ષોથી નવી નોકરી કે નવી નોકરીની શોધમાં છો, તો માતાની કૃપાથી તમને એક સારી નોકરી મળશે જેમાંથી તમને નફો થશે. મિત્ર, તમારા ઘરમાં પારિવારિક મતભેદો પણ સમાપ્ત થશે, કારણ કે તેમજ વેપારીઓને આ સમયગાળા દરમિયાન કમાણી કરવાની ઘણી સારી તકો મળશે અને તેનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે વિદ્યાર્થીઓમાં કંઈક નવું શીખવાની ઈચ્છા તેમને શિક્ષણ તરફ વધુ ધ્યાન કેન્દ્રિત કરવા પ્રેરિત કરશે. તેમજ આ સમય દરમિયાન ઘરમાં તમારું માનસન્માન વધશે, લોકો તમારી વાતોથી પ્રભાવિત થશે અને સમાજમાં તમારું સારું નામ હશે. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે વિશ્વની માતા કુષ્માંડાની કૃપાથી તમને લાંબા સમયથી અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. આ સાથે તમે ભવિષ્યને લગતા કેટલાક મોટા નિર્ણયો લઈ શકો છો અને વ્યવસાયમાં મોટો નફો પણ મેળવી શકો છો. થોડા આશાવાદી બનવાનો પ્રયાસ કરો, તે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિના લોકો માટે એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિમાં માતા કુષ્માંડાની કૃપા તમારા પર ખૂબ જ ખાસ રહેવાની છે. નંબર 6, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ નવરાત્રિના પહેલા જ દિવસે તમને માતા હિમાલયની પુત્રી એટલે કે શૈલપુત્રિકાના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. માતાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. હા, સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે 3 ઓક્ટોબરથી સિંહ રાશિના વાળનો દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે, તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને પોતાનું સ્થાન બનાવી શકશે. તે જ સમયે નોકરી કરતા લોકોને સારી આવક સાથે અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં ઉન્નતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતાપિતાનો આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે.
તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાણીના આશીર્વાદથી તે સપનું પણ બહુ જલ્દી પૂરું થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે કોઈને પૂર્ણ કરવા ઈચ્છો છો તમારી ઈચ્છાઓ, તો માતા રાણીના મંદિરે જાવ અને માતાને માત્ર ચુનરી અર્પણ કરો, જેથી માતા આ નવરાત્રિમાં તમારી મનોકામના પૂર્ણ કરશે. નંબર 7, કર્ક રાશિ. કર્ક રાશિવાળા જાતકો, તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને વિશ્વની માતા વિશાલ સ્વરૂપમાં કાત્યાયનીના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, તમારી રાશિના તમામ દોષ છે હવે દૂર કરવામાં આવશે. માતા કાત્યાયનીની કૃપાથી આ નવરાત્રિમાં તમને ખૂબ જ સફળતા મળશે. વ્યાપારીઓ માટે આ સમય સારો રહેશે અને તમે તમારા વ્યવસાયમાં વૃદ્ધિ પણ જોશો. તમે તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોશો. તેમજ માતા કાત્યાયનીની કૃપાથી તમારું પારિવારિક જીવન સારું રહેશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાનો મોકો મળશે. તમને વૈવાહિક જીવનમાં સમસ્યાઓથી રાહત મળશે અને તમને સંતાન પણ થઈ શકે છે. વિદેશમાં ભણવાનું વિચારતા બાળકોને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બનશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને સમૃદ્ધિ પણ આવશે. આ નવરાત્રિમાં તમારા ઘરમાં પણ કોઈ શુભ કાર્યનું આયોજન થઈ શકે છે અને તમે આ શુભ કાર્યમાં ભાગ લેશો અને માતાના આશીર્વાદ મેળવશો. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેમને માતાના આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી વિશ્વની માતા, માતા દુર્ગાને પોકાર. આભાર.